તમારે તો તે ભાઈ જોઈ તો કોટી કોટા જ કઈ આવી છે. અને વેવાઈનો ફોન આવ્યો તો ત્યાંથી કીધું પેલાનું કયો મધુને તે કે લઈ જાય. આજ તો કે આવું હેતમ જઈ ને એરા તો વળી ઘેર તો રહેતા નહીં અને મારે જ જવાનું હેતરમાં યુવાના ભાઈ શેરી શેરી જ જવાનું ભાઈ મારે. આજ તો કે આવું ભાઈ, તમારે શું કરવું છે? ફેસલો કરી દો કે તો છૂટું હાલ દો તો કે તો પેલું એ કરી દો, પણ આજે પેલું નોમ મેલો વાત તો સારું એ ના કરાય કે કોઈ નતા ખોટું એ ના કરાય. સારું કરી એટલે હોમાં પર લ્યો, શું કરવાનું? આ તો કઈ જ જવું છે ભાઈ કે તમે છૂટા હું એ છૂટો. આજથી તો તમારે જે નિર્ણય લઈ લેવો ને લઈ લ્યો. મને રોજ
મોટા થઈ ગયા છે, પારીઓ ઢોકી નાખી બોલો. પણ હું ગાવડે વખો પાડે નહીં અને આમ કે લલ્લે માં કે હું હેતરમાં હેતરમાં હોય છું, પણ એ ઊન તો ત્યાં આવી જઈ. એટલે ઊન આપણને સિઝન તો કમ્પ્લીટ છે ગવાની. આમ પેલા મૂર્તિબા કહેતા હતા તો લેવા જાય શિકાર આયા કે ના આયા? હજી ભેગા છે નહીં મને તે આમ ભેગા થવા જવું પડશે મારે ત્યાં. એ તો હમતે આવું નાખ પાછા, પણ એના પાસે એટલો દયા તો મારી જોવાનું કે હમાત આવું, પણ આયા નહીં અલીકો. પણ અલીકો લાલે મારે લઈ આવીએ છે ઘઉં પારીઓ ઢોકી નાખી તાર નહીં જતી રહી છે. ઓહો, હજી કોઈ દેખાતું નહીં ખેતરમાં. પેલા રઘુભાઈને કોઈ આયા નહીં, પેલા કોઈ નહીં.
અરે એ તું તો ભાઈ હેતરોમાં જ ગોથો ખા.
ઓહો, હા મૂળજીબા હાલે છે બને તમને.
પણ તારા ઘેર જઈને આવ્યો, ઘેર તો ટોટિયો ટકાર.
ઓહો, આવો આવો આવો.
હું આવો, મહિનો થઈ ગયો મહિનો, કોઈ પડી જક નહીં પડી.
તે પણ બી તો આ કીધું લઈ આવજો, પણ તમે ગયા જ ના.
તે મારા લઈ આવવાની.
તો તમારે જવું પડશે કે
પેલા વેવાઈ ફોન કર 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 લઈ જાઓ કે તો છૂટું હાલ દ્યો.
છૂટું છે? મેં કીધું છે કે લાલે મારે લાવવાની છે.
હા તે મોરભાઈ ફોન કરો અને જે હોય પેલું એ કરો. મારા છૂટું થવું તો અમારી પૈસા તમારે કંટાળી ગયો છું હું.
કશું વાંધો નહીં, આપણે લઈ આવીએ છીએ.
તે તમારે જે કરવો ને એ કરો, હું આવું છૂટી પડો મારું આમ.
એમ એમ કરો, એમ કરો, તમે જઈને લઈ આવો.
ના હું નહીં જાઉં, એ વાત છોડો. એ મોરભાઈને બોલાવો,
પણ હું ઘેર આવું, હું પણ મારા કોઈ બોલવા નતું નહીં આવશું તું, એટલે હું તમને કશું કહી નહીં શકતો.
એ મોરભાઈ બોલાવો, એ વાત નહીં થાય, આજે નહીં થાય કાલે નહીં થાય. ના તમે હેડો, હું તો એકલો ના જાઉં.
એમ કરો, હું ફોન કરીને કહી દઉં છું કે આપણે હા,
તો એ પેલા મોરભાઈ નું બોલાવો, પછી જઈએ. મોરભાઈ કે એમ કરીએ હોભરો, ઇનામ જવું નહીં.
પણ મારા કશું બોલવા નતું જ નહીં, એટલે હું કશું બોલી શકતો.
બસ તા હુકા તાર લાયા તા,
નકર હું તો મારા પાર ના આવતી કોઈ હેડી હમું
રાખવાની તાકાત ના તો હુકા લાયા તા.
રાખવા ટકા તો પણ એવું કરી હેને આવી જાય કરી કરી.
તે ઇનામ જાય મારી જુરી છે ઈકને એવું કેવું થાય છે.
હો ટકા મેં ક્યાં વાગ્યા.
હજી લેવાય આવતા નહીં. સાંજે હું આવીશ રિહાઈને, રાતની રિહાઈને આવીશું તોય હજી તો લેવાય નહીં. યાર, અઠવાડિયું થઈ ગયું. એમને એ તો બેહરવાનું હતું ને તે એવું કોમ પોકે છે ને એ સારું હતું, પણ હજી આ નહીં લાલ્યા બાપો તો આયા હોત ને તો હું તો જતી રહેતી.
રાજી ખુશી.
અઠવાડિયાથી રિહાઈને આવી છે ને તે આ હેતીમાં એ કોઈ શાર આવતો નહીં, મગજ જ ફરી ગયું છે. તે લાલે ભણ્યો એ શીખર શું કરતો હ? હેતી બે આ બધું રાયરો વઢાવા આવી ગયો છે. કોઈ કોમ આવતું નહીં, આમ પેલા લેવાય આવતા નહીં. પેલો લાલ્યો ભણ્યો એ શીખર શું કરતો હ?
બાપા.
હા, બોલો.
કોમ પતી ગયો, પેશો પાઈને આવ્યો, સભ્ય હોન થોડો સાર નાખીને આવ્યો.
તે હાર તાન બે હો થોડી વાર આમ.
હા, રાડો બે હો થોડી વાર. હા, સાર લેવા જવા છે.
હતી સાર તો લેવા જવાનું જ છે તાન.
હા, તે હું સાર લઈ આવતા.
હા, લઈ આવ તાન.
હા, રેડો. હા, પેલા તો લેવાય આવતા નહીં.
એ તો આવશી લેવા.
હા, લાલો લાલો શું કરતો આ મારો?
એ લાલો તને સંભાળતો નહીં, તું કામ સંભાળજી ને?
મને તો બહુ યાદ આવે છે.
તું તાનું કરી હોય ને આઈથી યાદ આવતું હોય તો.
બિચારો લાલો મારા વગર રહેતો જ ના, અને એ તો એનો ખાતો એ હ કશું નહીં.
એ તો રોજ ખાતું હ, તું ખાતી નહીં.
હા, હેડો, હું તને સાર લઈને આવું.
હા, લઈ આવ તાન.
ભાઈ, તો હું વાત કરું, મોરભાઈ ડુંગર સંપર્ક છે કે મોરભાઈ આ સુધી હલવત ને તો મારા લાલે મારે એક ના બેહરી હોત.
તમારા ડખો જ મારવાઈ નો હતો પેલા, એમ તો કયો, એમ કયો.
વાત એટલે જ તાણ. અને પેલો જેનો લાલ્યો છે ને એ રાતે કહે કે મારે તો સિંગ ભજ્જો ખા, અરે મારે રાતે શું જવું?
અલ્યા અત્યારે ફોન કર્યો કે હું તો દવાખાનામાં છું, લ્યો કહી દીધું.
હા, કઈ દીધું કે
અને આ કરાઈ નું તાર આ ડખા તો પેલા જ કરતા નહીં, એ રહ્યા જ પેલા એક વધારે ડખા ગાલે તારે.
વાત એટલા જ છે કે તાણું
એ આવ્યો તું તો આ થોત જ નહીં ડખા.
કશું હતું નહીં, તમે એકલા જઈને લઈ આવજો તાણું.
હેડો મારા અંગાત હેડો, મૂરા મોરી આ મોરીઓ અંગાત છે ને ઓહો હો, હું બીવાય છો તમે.
હું નહીં આવવાનો, હું નહીં આવવાનો, મારી વાત નહીં કરવાની, મારી વાત નહીં કરવાની.
આ મોરીઓ અંગાત છે ને,
છે હું તો ઘણા કા જીવ એટલે મને ખબર, મારે તો બોલવાનું જ કોઈ નતું નહીં.
આ મોરીઓ બધો મોર કાઢ નાખી, હેડો નીકળ.
એ વાત બધી હાચી, પણ મારે તો કોઈ ખબર છે જ નહીં. પેલું તો તમે તે તાર લઈ આવજો, હું નહીં આવવાનો.
આ સુધી કેટલો લાવી દીધો. ના ના, હું લઈને જ જાઉં.
તે તાર હું નહીં આવવાનો,
તમને મધી બે રૂબ રૂબ જ પેલો કરવો હતું મારે.
કશો વાંધો નહીં.
તો.